આજે મિત્રો, તમે બધા કેમ છો? મજામાં છો? આજે આપણે ફરીથી એક નવો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે. એક પ્લેટમાં કોણ સૌથી વધારે પાર્લે બિસ્કિટ ખાય છે, વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તમને એક મિનિટમાં જે વધારે બિસ્કિટ કોણ ખાય છે ને કોણ ઓછા ખાય છે ને જે ઓછા ખાશે એને સજા આપવામાં આવશે ને વિજેતા થશે એ સેફ રહેશે.
સ્ટાર્ટ.
હમ
ત્રીસ સેકન્ડ વધ્યા છે, વીસ સેકન્ડ બચ્યા છે.
હમ
સ્ટોપ કરી નાખ્યું છે. હવે કેટલા ખાય છે તે ગણી લઈએ. બંધ કર. સ્ટાર્ટ.
મિત્રો, આમાં વીસ બિસ્કિટ હતા. મેં કેટલા બિસ્કિટ ખાધા છે હવે કરીએ ગણતરી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ.
સ્ટાર્ટ. અગિયાર.
મિત્રો, મેં છ બિસ્કિટ ખાધા છે એક મિનિટમાં. હવે વિષ્ણુ કેટલા ખાય છે હવે એને જોઈએ.
હવે મારો વારો આવી ગયો છે. એ વિક્રમે છ બિસ્કુટ ખાધા છે. હવે મારે જીતવા માટે સાત બિસ્કુટ ખાવાના છે, એટલે હું ખાઈ શકું છું કે નહીં ખાઈ શકતો એ જોવો તમે.
વિડીયાને કરીએ આપણે સ્ટાર્ટ. બોલ, સ્ટાર્ટ સ્ટાર્ટ થઈ ગયું. ટાઈમર ચાલુ. ખાઈ જા, ખાવાનું ચાલુ કરી દે. મિત્રો, મેં છ બિસ્કિટ ખાધા છે અને જીતવા માટે સાત બિસ્કિટ ખાવા પડશે. એ પણ ડબલ ડબલ ખાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો, તેતાળીસ બેતાળીસ સેકન્ડ. આમાં ચૌદ બિસ્કિટ હતા. પછી આપણે ગણતરી કરીશું કે આમાં કેટલા બિસ્કિટ છે. મિત્રો, અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા ને આવા ચેલેન્જ વિડીયો આવતા રહેશે અમારા બંને ભાઈના. ઓગણીસ સેકન્ડ બાકી છે. જલ્દી કર, જલ્દી કર, જલ્દી કર.
મિત્રો, તમે જોઈ શકો છો ટાઈમરમાં હવે સ્ટોપ થઈ ગયું છે. બસ બસ. મિત્રો, હવે જોઈશું આપણે, ગણીશું કે કેટલા બાકી છે.
એક મિનિટનો ટાઈમ આપવામાં આવ્યો તો મને મેં કેટલા બિસ્કુટ ખાધા છે હવે હું ગણતરી કરું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ.
મિત્રો, આમાં આઠ બિસ્કિટ હતા, આમાં ચૌદ બિસ્કિટ હતા.
ચૌદ બિસ્કુટ હતા આમાં, એટલે મેં છ બિસ્કુટ ખાધા.
એટલે છ બિસ્કિટ ખાધા. મેં પણ છ બિસ્કિટ ખાધા છે. અમારે બંને ભાઈઓ વચ્ચે ટ્રાય થઈ ગઈ છે, એટલે હવે અમે એક એક બંને ભાઈઓ એક એક મરચું ખાઈને અમે બંને સજા લઈશું. વિડીયામાં બન્યા રહેજો. ચેલેન્જ કર્યો હતો પાર્લેજી ખાવાનો. અમે બંનેને ભાઈને હરખા એક મિનિટમાં છ બિસ્કિટ ખાઈ ગયા છીએ. અમે કેટલી કોશિશ કરી પણ વધારે નથી ખાઈ ગયા, એટલે અમે બંને ભાઈ સજા લઈએ છીએ. એક એક મરચું ખાઈશું. હવે મળીશું નવા વિડીયા સાથે. જય માતાજી.